વિચાર કરજો એક વાણીયાની દીકરી ઉંદડું મારી કે અખિલ બ્રહ્માંડ ના માલિક ને આડી ભરીને બાપુ કટારામ દેખાડ્યો ભગવાન ગાંડો થઈ ગયો જ્યાં ધર્મ થયો જલારામ ને બાબુ ભગવાન આવ્યો ને કે બૈરું તારું આપી દે આ આ આ આ મારા ને તમારથી પતે એવું છે તમારી તમારી પેલા ત્યાં ઘરે આપણો સોદો નોકી નાખી વીરભાઈ કીધું હોત કે મારા બાપાએ શું બાવન આપવા આપી છે તો આ મહાધર્મ નો હોત બાપ તમે બેઠા નો હોત તમને મને કઈ ની બાપુ એટલી બધી બગડાટી બોલે છે હું શું માથું જ નથી કરી શકતા શું ભજન કરે મને એક ભાઈ ગાતા મને કે સમય કે ગાયક આ જાય પેલા કરતા કે કામ ના ગાયક આ ન તો જેટલા વાગ્યા ઉગતો એટલા જ વાગ્યા પણ કે એવું નથી લાગતું પેલા મેં કીધું નહોતો નથી એ તો એની માટે તો બાબુ ભજન જોવે ભજન વગેરે શાંતિ બાંધી ન મળે એવા કોઈક સંત નું મળી જાય કઈક એવા ભજનનો બાબુ જો ભેટ મળી જાય ને તો જ આ શાંતિ મળે એવું અને હવે વધ્યું છે આ એક આ એક જ ભજન જ એક વસ્તુ એવી વધી છે લખવું હોય તો લખી લેજો કે આમાં બાપ દીકરી એ બે એક માં દીકરો બે એક ભાઈ બહેને બે એક બાકી ટીવી માં જોયા જેવું નથી પેપર માં જોયા જેવું નથી બાકી એ દીધા મોબાઈલ આવ્યો દી ઉઠાડી દીધો ભાઈ અરે હમણાં જ વાત કરતા કીધું આ મોબાઈલ નો આવ્યો હોત તો સારું પાછા આ ભણેલ ગણેલ છે કે કેવું બધું સંશોધન કર્યું મેં કુદા આ લગભગ હવે આવું તે આમ હેલી હતી હવે આમ થઈને આમ થઈ જવાની છે હવે ધરતી હલ્યા પછી બાપુ ગલોટી જ કાય હવે કઈ વધ્યું જ નથી અને દેવાય પંડિત બોલી ગયા હતા એટલે આ ખોટું નથી આ બનવું જો ને દાદા મેકરણ બોલ્યા ગંગા સતી બોલ્યા સહદેવ જોશી બોલ્યા આ બધાએ કીધું કે આવો સમય આવે છે મારે ક્યાં હાલજો ને કે મરી જાઓ આળી ઉઠરી ને અરે અમને હારું જોડો નથી જોડો અમારો દીકરો કેવી ગાડીમાં પેરે બાપુ જિંદગીમાં કાંટો નો વાગે કાંટો પણ આ કરવું જ નથી રામ મા ને બાપ ને નઈ જાણો ને ત્યાં સુધી તમારી સંપત્તિ એ નકામી છે ને બધું નકામું કાઈ વાતમાં છે નહીં રામ બાકી માણસ જન્મે દેદી બે અઢી કિલો નો હોય 60 80 હો વર્ષ જીવે ને પછી મરી જાય ને સમસાણમાં હળગાવી દીધો ને પછી રખ્યા ભેળી કરીને જોકો ને બે અઢી કિલો થયા વૈટલી વૈટલો ગાળો છે ને એ જ

અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કહો અને માણા નું ભરાતું હોય તો મને કહો સંતોષ જેવી ચીજ નથી મને તો એમ થાય બાપુ જીવવા જેવું છે જેથી મારું હોય અને આપણે કઈ મુક્તિ મુક્તિ ની આપણને ખબર નથી અને મુક્તિ મુક્તિ આટુ આપણે કઈ ભજન કરતાય નથી હું તો ભગવાન ભેગો થાય એક જ વાત કરું કઈ નાય મોકલજે બીજે ક્યાંય જવું નથી આપણે કઈ એવું કઈ મુક્તિ મુક્તિ જોતી નથી કારણ કે આવી દુનિયા ક્યાંય હોય જ નહીં બધા કે સ્વર્ગમાં બધા કોઈ ગણાય નથી કેતા અહીંયા ઇન્દ્રાસન છે ને રંગબેરંગી ફુવારા છે ને અપસરાય નાચ કરે છે કોણ છે એવું તમારા બાપુજી જી આવ્યા આ તો બધી કલ્પનાયું છે બાકી કે આર્યુ ઈ સ્વર્ગ છે બાકી કે કાંઈ છે નહીં ઉપર તો ધુમાડા છે કશું કોઈ અહીંયા જઈને આવ્યું નથી હજી બોલ્યા ફલાણા ભાઈ કે ગયા ફલાણા ભાઈ કે ગયા આખું ગામ ભેગું કરીને આ ગુડી નાખ્યા છે ને કોણ હોય ડીંગો ડીંગ હાલે પણ તમારો અને મારો આ દેહ છે ને દેહની જરૂર એટલા માટે છે દેહની કિંમત કાય નથી પણ ભજન કરવા માટે દેહની જરૂર પડે દેહ વગર ભજન ન થઈ શકે કારણ કે કોઈ પણ વ્યક્તિ આમ તેલનો ડબ્બો લઈને આવે અને આપણે પૂછે કે આ શું ડબાના ભાવ કે 2500 રૂપિયા હવે તેલના 2500 છે એક ડબાના એ તેલ ગાડી લઈને ડબાના કેટલા આવે કિંમત તેલની છે ડબાની કિંમત નથી પણ ડબો ન હોય તો તેલ રહે નહીં એમાં દેહ ની કિંમત નથી પણ બાપુ દેહ ન હોય તો ભજન થઈ ન શકે અને એને અલગ કેમ કે માલિક વેપારી નું હોય એ લખવું પડે ડબ્બા ઉપર તેલ ઉપર નો લખી શકાય એને અલગ કેવાય અલગ ધણી નો આરાધ કરી અલગ ધણી બધા નથી વાણીમાં બધું કે અલગ કોને કેવો આ માલપોર શેરી માંથી કઈ લખાય નહીં તેલ માટે ન લખાય પછી સિંગ તેલ હોય કપાસિયા તેલ હોય ફલાણા શેટ ની ફેક્ટરી નું છે કંપની નું છે એ લખવું પડે ડબ્બા ઉપર તેલ ઉપર જો લખાતું હોય તો અલખ કોઈ ઓળખત નહીં આ દેહની જરૂર ભજન ભજન કરવા માટે દેહની જરૂર પડે એટલે સંતો કે છે એક કરોડ રૂપિયા નો બંગલો હોય એમાં કચરો બે નું દીકરીયું કાઢે જોયું હોય છે આખી દુનિયા કોઈ બે નું દીકરીઓ કચરો નાખતા જોઈ આ કચરો આવે ક્યાંથી એક કરોડ રૂપિયા નો બંગલો હોય બારી બારણા હોય પડદા હોય તો કચરો આવે છે ક્યાંથી આવે એટલે સંતો કે છે કે આ કરોડ રૂપિયા નો બંગલો છે ને આમાં ભજન રૂપિયા હાવણી ચાલુ રાખજે ને તારો બાપ કચરો ઘરી જાય અને કચરો ઘરી જાય ને પછી એક મહિનો તમે બહાર ગામ જઈને આવો તો મકાન દશા કેવી હોય આ રોજે રોજ કરવાનું સંતો કે છે જેમ બેનું દીકરીઓ કચરા પોતા રોજે રોજ કરે છે ને આ બંગલા ને બાપુ એની જરૂર છે અને નહીં કરો ને તો આ બગડી જવાનું વેલું મળું અને બગડ્યા પછી કોઈ સુધાર છે મને તારું બૈરુ આવે કાંડુ ચાલી અને વીરભાઈ ને લઈ આવ્યા કે બાપુ બહેરું જોવે છે ને આલ્યો એ આમ કાંડુ પકડાયું ને તેથી સત્તાધાર ની ગાદી ઉપર આપો ગીગો તે બેઠા છે

એમ ઠાણું આવે ને બાબુ કરવાની જરૂર આટલી એક ભાઈ કે મને કે આ જેસલનો ઇતિહાસ આવડો મોટો પાપ્યું છે એના દુનિયા હું સમાજ પૂજા કરવા જતા છે એની સમાજ હું દર્શન કરવાય મેં કુધું એવું ન હોય આખી દુનિયા ગાંડી નો હોય મેં કહ્યું કંઈ સમજીને જતા હશે પણ એ કંઈ આનો ઇતિહાસ તો જો જેસલનો બોરલા માર્યા ને જાનું લૂંટેને ફલાણું કર્યું ને ટુકળું કર્યું પણ મેં કીધું તને એવું લાગતું ધૂન તું બે ડફોળ છે આખી દુનિયા ડફોળ છે એમ નો કહેવાય તારામાં મારામાં કંઈક માથા કૂત છે

અને આમ હોડીમાં માં જોઈ લીધું કે સારું મરી જાય એટલી વાર લાગે આ હોળી જો કાંઠે ભૂગે ને તો આ માર્ગ આપણે પકડી લેવો છે એને ગાંઠ વળી ગઈ એમ ગાંઠ વળી જવી જો અને કાંઠે ભૂગ્યા પછી બાપુ ફરી ગયો તો આપડી ઘોડી એ તો હવે અહીંયા હું કેતો આપણે કઈ તલવાર સિવાય આપણને નહીં ફાવે તો પણ એ જાડે જાય નક્કી કરી લીધું કે આ છે સત્ય છે મારું છે ખોટું છે બાપુ યાથી તોરલના પગમાં પડી ગયા